બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી, લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી. ગોકુલમાં ગોપાલજી ચારે ગોધન ગાયજી, ગોકુલમાં ગોપાલજી ચારે ગોધન ગાયજી. ગલીએ ગલીએ ધૂમ મચાવે, મૈડા લૂંટી ખાયજી. ગલીએ ગલીએ ધૂમ મચાવે, મૈડા લૂંટી ખાયજી. લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી. વનરાવનની કુંજ ગલીમાં રચાવે છે રાસજી. વનરાવનની કુંજ ગલીમાં રચાવે છે રાસજી. મીઠી મીઠી મુરલી બજાવે નંદજીનો લાલજી, લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી. ગેડી દડો લઈને રમતા ગોવાળોની સાથજી. ગેડી દડો લઈને રમતા ગોવાળોની સાથજી. કાલિંદીમાં જઈને વાલે નાથો કાળી નાગજી. કાલિંદીમાં જઈને વાલે નાથો કાળી નાગજી. લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી. મથુરામાં જઈને વાલે મારા મામા કંસજી. મથુરામાં જઈને વાલે મારા મામા કંસજી. માસી પૂતનાના પ્રાણ સોયસા વાલે મારે આજજી. માસી પૂતનાના પ્રાણ સોયસા વાલે મારે આજજી. લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી. સોનાની દ્વારિકાનો રાજા રણ છોડજી. સોનાની દ્વારિકાનો રાજા રણ છોડજી. ધજા ફરકે ને ગાજે ગોમતીજીનો ઘાટજી. ધજા ફરકે ને ગાજે ગોમતીજીનો ઘાટજી. લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી.
એકતા મંડળ ગુણ લાગાતા આનંદનો નહીં પારજી. એકતા મંડળ ગુણ લાગાતા આનંદનો નહીં પારજી. અરજી અમારી સુણી વાલા, દેજો દર્શન દાનજી. અરજી અમારી સુણી વાલા, દેજો દર્શન દાનજી. લાલજી કાનજી શામળિયા શ્રીનાથજી, શામળિયા શ્રીનાથજી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.